નમસ્તે મિત્રો, ધીરે ધીરે ચોમાસાના દિવસો નજીક આવી રહ્યા છે. તારીખ વીસ અને એકવીસ દરમિયાન ગુજરાતમાં સૌરાષ્ટ્રની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર કોઈક કોઈક જગ્યાએ વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. અને એકવીસ તારીખમાં પણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત, પશ્ચિમ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. અને ધીરે ધીરે વરસાદની સિસ્ટમ તીવ્ર થતી જાય છે, એટલે તારીખ બાવીસ ત્રેવીસ દરમિયાન પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. અને ત્રેવીસ તારીખ દરમિયાન અરબી સમુદ્રમાં sayclon એક્ટિવ થઈ જ રહ્યું છે, યાની કે વાવાઝોડું ઊભું થઈ રહ્યું છે. અને આ વાવાઝોડું પહેલાં અરબી સમુદ્રમાં જઈ રહ્યું હતું, મહારાષ્ટ્ર અને ગુજરાતના સમુદ્ર કિનારે કિનારે અરબી સમુદ્રમાં જઈને વિખેરાઈ જઈ રહ્યું હતું. ફરીવાર તેણે પોતાનો રસ્તો બદલી અને તે ગુજરાત અને મહારાષ્ટ્રની સરહદ ઉપર ટકરાઈ શકે તેવું અનુમાન દેખાઈ રહ્યું હતું. અને હવે આ sayclon વાવાઝોડાએ ફરીવાર પોતાનો રસ્તો બદલી અને અરબી સમુદ્રમાં થતું તે ગુજરાત ઉપર ત્રાટકી રહ્યું છે, આવું દેખાઈ રહ્યું છે હવામાન વિભાગના વિંડીના મોડલ પ્રમાણે. અને હજી પણ એવી શક્યતા છે કે આ વાવાઝોડું હજી પણ પોતાનો રસ્તો બદલે એ સો ટકા છે. અગર આ આ વાવાઝોડું પોતાનો રસ્તો ન બદલે તો ગુજરાતના જામનગર અને પોરબંદરની વચ્ચે તે ગુજરાત ઉપર ટકરાઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. અને આ તારીખ અઠ્યાવીસને ઓગણત્રીસ દરમિયાન ગુજરાત ઉપર ત્રાટકી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. આ સમય દરમિયાન ગુજરાત મહારાષ્ટ્રની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી શકે અને ગુજરાતમાં તો અગર આ પરિસ્થિતિ યથાવત રહી તો ગુજરાતની ઉપર ભારે મુસીબત આવી શકે એવું દેખાઈ રહ્યું છે. ભારેથી અતિભારે વરસાદની સાથે ભારેથી અતિભારે પવન પણ ફૂંકાઈ શકે, જેને લીધે ઘણો બધો નુકસાન અને ઘણો બધો વિનાશ થઈ શકે એવું દેખાઈ રહ્યું છે. પરંતુ આમાં એવું પણ થઈ શકે કે આ sayclon વાવાઝોડું પોતાનો રસ્તો બદલી પણ શકે છે. અગર આ વાવાઝોડું પોતાનો રસ્તો બદલે તો મુસીબત ન આવે પણ વરસાદ જરૂર આવશે એવું દેખાઈ રહ્યું છે. એટલે તારીખ વીસથી માંડી અને આવનારા અઠ્યાવીસ અને ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. અને આની આ સ્થિતિ રહી તો ભયંકર વાવાઝોડું પણ આવી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે.
પરંતુ આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે વરસાદ ભલે આવે પણ વાવાઝોડું ન આવે. આ તો કુદરતી ઘટના છે, કદાચ આવે તે અને કદાચ ન પણ આવે.